હેલો ફ્રેન્ડ્સ, આંબા ઉપરથી કેરી પાડવાનું કામ બહુ જ મુશ્કેલ હોય છે. જો કેરી નીચે પછડાય તો તે કેરી પાકતી નથી અને બગડી જાય છે. તો નીચે પછડાયા વગર કેરી કેવી રીતે પાડવી તેની આસાન રીત આજે તમને બતાવીશું. જો તેના માટે એક લાંબી લાકડીને જાડો ગોળ સળિયો લેવાનો, તેને એ સળિયાને લાકડી જોડે ફિટ કરી દેવાનો અને નીચે કાપડની થેલી સીવી દેવાની અને ઉપર એક સળિયો વાંકો રાખવાનો, જે વાંકા સળિયામાં કેરી ભરાવી અને ખેંચવાનું, જેથી એ કેરી જે કાપડની થેલી બનાવી છે તેની અંદર પડશે. આવી રીતે કેરી પાડવામાં આવે તો કેરી બગડતી નથી અને સરસ પાકી જાય છે. બીજી રીતે જો કેરી પાડવી હોય તો આવો લાંબો સળિયો લેવાનો, ઉપર વરાંક જેવું રાખવાનું અને લાંબી લાકડીને બાંધી દેવાનું, પરંતુ આમાં નીચે કંતાનનો અથવા પ્લાસ્ટિકનો મંડપ બાંધવો પડે, જેથી એ કેરી સીધી એની અંદર પડે. જો નજીક જ કેરી હોય તો આપણે આવી રીતે ડાયરેક્ટ હાથથી જ ઉતારી શકીએ છીએ. થોડી જ દૂર હોય તો તમે કૂદકો મારીને પણ કેરીને ઉતારી શકો. જો આવી રીતે કૂદકો મારી અને કેરીને તમે પકડી શકો છો. દૂરની કેરી માટે જે તમને બતાવ્યું એ પ્રમાણે સળિયાની મદદથી કેરી નીચે આવી રીતે પ્લાસ્ટિકનો માંડવો બાંધી અને તમે કેરી ઉતારી શકો છો, જેથી કેરી જમીન ઉપર અથડાશે નહીં અને કેરી સરસ રીતે પાકી જશે. જો કેરી જમીનને અથડાશે તો એ કેરી બગડી જશે અને સારી રીતે પાકશે નહીં. જો સરસ રીતે કેરીઓ અહીંયા આગળ ઉતારવામાં આવે છે, તમે જોઈ શકો છો. જો આ કેરી એક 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 પછી એક કેરી અહીંયા ઉતારવામાં આવે છે. આ વિડીયોમાં તમને બે રીતે કેરી પાડતા જોવા મળશે. જો આ થેલી બનાવીને જે સળિયો બનાવ્યો હતો એની મદદથી કેરી પાડવામાં આવે છે. જો જાતે પરિશ્રમ કર્યા પછી જે કેરી પાડી હોય તેનો આનંદ અનેરો જ હોય છે. તો આપણે મહેશભાઈના મોઢે કેરી વિશે બે શબ્દો સાંભળીએ.
100% ઓર્ગેનિક કેરી, પ્યોર કેસર, વિસનગરી કેસર કેરી આજે જ ખાવા માટે પધારો. વહેલા તે પહેલાંના ધોરણે તમને ખાવા મળશે. આભાર.
વૃક્ષ ઉપર ચડીને જો કેરી પાડવામાં આવે તો ડાળી તૂટી જવાનો ભય રહે અને હાથ પગ ભાગી જવાની શક્યતા પણ રહે. તેથી આવી રીતે જો તમે કેરી પાડશો તો આસાનીથી કેરી પડી જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો જરૂર શેર કરજો. Thank you.